માગશર માસનું મહાત્મય સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. માગશર માસ મહાત્મયનો આગળ આપણે પહેલો ભાગ સાંભળેલો, આજે આપણે બીજો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જે તુલસીની માળા મને ભક્તિપૂર્વક અર્પણ કરીને પછી પ્રસાદ રૂપે તેને ધારણ કરે છે તેના પાતકોનો નાશ થઈ જાય છે અને તેના પર હું સદા પ્રસન્ન રહું છું. જેના ઘરમાં તુલસીનું લાકડું અથવા તુલસીનું લીલું કે સૂકું પાન છે તેના ઘરમાં કલયુગનું પાપ પ્રસરતું નથી. તેથી તુલસીની કંઠી પ્રયત્નપૂર્વક પહેરવી જોઈએ. પદ્માક્ષ અને આમળાની માળા પણ ભક્તિ સહિત મને અર્પણ કરીને પહેરવી જોઈએ તો તે ઉત્તમ પુણ્યદાયી છે. રત્નમય સિંહાસનની ભાવના કરીને તેના પર અષ્ટદલ કમળનું ચિંતન કરવું. તેના પ્રત્યેક દળના પાનમાં ઓમ નમો નારાયણાય આ અષ્ટાક્ષર મંત્રના એક એક અક્ષર છે. તે કમળ પર બેઠેલા કોટી ચંદ્રમા જેવા કાંતિવાળા મુજ ચતુર્ભુજ વિષ્ણુનું ધ્યાન કરવું. તે સમયે મારા હાથોમાં મહાન પદ્મ, શંખ, ચક્ર અને ગદા સુશોભિત છે. નેત્ર વિકસિત કમળદળ જેવા વિશાળ છે. વિગ્રહ સમસ્ત શુભ લક્ષણોથી લક્ષિત છે. વક્ષસ્થળમાં શ્રીવત્સ ચિહ્ન અને કૌસ્તુભમણિ શોભી રહ્યા છે.
કમરમાં પીતાંબર શોભી રહ્યું છે. મારું સ્વરૂપ દિવ્ય અલંકારોથી અલંકૃત, દિવ્ય ચંદનોથી ચર્ચિત, દિવ્ય પુષ્પોથી સુશોભિત તથા કોમળ તુલસીદળ અને વનમાળાથી વિભૂષિત છે. મારી અંગક્રાંતિ કરોડો પ્રભાતકાળના સૂર્યની જેમ પ્રકાશિત થઈ રહી છે. મારી સાથે સમસ્ત શુભ લક્ષણોથી સંપન્ન દિવ્ય રૂપા મહાલક્ષ્મીજી પણ વિરાજમાન છે. આ પ્રમાણે મારું ધ્યાન કરતા રહીને એકાગ્ર ચિત્તે મારા મંત્રના યથાશક્તિ 1000 કે 100 વાર જપ કરવા. પહેલાં માનસિક પૂજન કરવું, પછી પૂજન સામગ્રીઓ દ્વારા વિધિપૂર્વક બાહ્ય પૂજા કરવી. મારું સ્મરણ કરીને પૂજનના પ્રારંભમાં મંગલ પાઠ કરવો. ત્યાર પછી મારા પરમ પ્રિય પાંચજન્ય શંખની પૂજામાં આ મંત્રનું ઉચ્ચારણ કરીને પ્રાર્થના કરવી. હે પાંચજન્ય શંખ, તમે પૂર્વકાળમાં સમુદ્રમાંથી ઉત્પન્ન થયા અને ભગવાન શ્રી વિષ્ણુએ તમને પોતાના હાથમાં ધારણ કર્યા તથા સંપૂર્ણ દેવતાઓએ મળીને તમને અલંકિત કર્યા છે. તમને નમસ્કાર છે. તમારા ગંભીર ધ્વનિથી મેઘો પણ ડરી જાય છે. દેવતાઓ અને અસુરો ભયભીત થઈ જાય છે. તમારી ઉજ્જવળ આભા તેજ 10,000 ચંદ્રમાઓથી પણ અધિક છે. હે પાંચજન્ય, તમને નમસ્કાર છે. આ રીતે પ્રાર્થના કરી પછી સુગંધિત તેલથી મારા વિગ્રહમાં અભંગ્ય જોરથી મસળીને કરવું. પછી કસ્તુરીના ચંદનથી ઉબટન વગેરે લગાવવા. ઉત્તમ ગંધ મિશ્રિત શુભ જળથી મંત્રોચ્ચારપૂર્વક સ્નાન કરાવીને પાદ્ય, અર્ઘ્ય અને આચમની જળ અર્પણ કરવું. ત્યાર પછી બીજા બધા ઉપચારો કરવા. પીઠને દિવ્ય વસ્ત્ર અને આભૂષણોથી અલંકૃત કરીને પુષ્પોથી પૂજા કરવી. તેની ઉપર મારા વિગ્રહને પધરાવીને શ્રદ્ધાપૂર્વક મારા માટે વસ્ત્ર, અલંકાર અને ગંધ વગેરે અર્પણ કરવા.
ખીર તથા માલપુવા વગેરેની સાથે વિવિધ પ્રકારના નૈવેદ્યનો ભોગ લગાડવો. પછી ભક્તિપૂર્વક કપૂરયુક્ત તાંબુલ અર્પણ કરવું. શ્રેષ્ઠ સુગંધિત પુષ્પો ભક્તિભાવથી અર્પણ કરવા. દશાંગ અથવા અષ્ટાંગ ધૂપ આપીને અતિશય સુંદર દીપ પ્રગટાવીને મૂકવો. પ્રણામ કરીને આદરપૂર્વક સ્તુતિ કરવી. ત્યારબાદ પલંગ પર સુવડાવીને મંગલ અર્ઘ્ય આપવો. દ્વાદશી અથવા પૂર્ણિમાએ જો ગાયના દૂધથી મને સ્નાન કરાવવામાં આવે તો તે મોટા મોટા પાતકોને હરનાર છે. જે મનુષ્ય માગશર માસમાં મને મધ અને સાકરથી સ્નાન કરાવે છે તે સ્વર્ગમાંથી આ લોકમાં પાછા આવ્યા પછી રાજા થાય છે. જે માગશરમાં મને દૂધથી નવડાવે છે તે સ્વર્ગલોકમાં ચંદ્રમા, ઇન્દ્ર, રુદ્ર અને મરુદગણો પર વિજય મેળવે છે. જે ઉપાસક માગશર માસમાં શંખમાં તીર્થનું જળ લઈને તેની એક બૂંદથી પણ મને સ્નાન કરાવે છે તે પોતાના સંપૂર્ણ કુળને તારે છે. જે માગશર માસમાં ભક્તિપૂર્વક શંખ ધ્વનિ કરીને મને સ્નાન કરાવે છે તેના પિતૃઓ સ્વર્ગલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. જે શંખમાં જળ લઈને ઓમ નમો નારાયણાય આ મંત્રનું ઉચ્ચારણ કરતા મને સ્નાન કરાવે છે તે સંપૂર્ણ પાપોથી મુક્ત થાય છે. નદી, તળાવ, વાવ અને કૂવા વગેરેમાં જે જળ શંખમાં રાખવામાં આવે છે તે બધું ગંગા જળ જેવું થઈ જાય છે. જે વૈષ્ણવ મારા ચરણામૃતને શંખમાં ભરીને પોતાના માથા પર ધારણ કરે છે તે તપસ્વી મુનિઓમાં સર્વશ્રેષ્ઠ છે. ત્રણેય લોકમાં જેટલા તીર્થ છે તે બધા મારી આજ્ઞાથી શંખમાં નિવાસ કરે છે, તેથી શંખને શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે શંખમાં પુષ્પ, જળ અને અક્ષત વડે મને અર્ઘ્ય આપે છે તેને અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે.
જે વૈષ્ણવ મારા મસ્તક પર શંખનું જળ ઘુમાવીને તે જળ વડે પોતાના ઘરને સિંચે છે તેના ઘરમાં કદી અશુભ થતું નથી. વાજિંત્રોના ઊંચા ધ્વનિ અને ગીત કીર્તન વગેરે મંગલમય સ્વર સાથે ભક્તિપૂર્વક મને સ્નાન કરાવે છે તે જીવન મુક્ત થઈ જાય છે. તો અહીંયા માગશર માસ મહાત્મયનો બીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રીજો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું ભગવાનના પૂજનમાં ઘંટનાદ, ચંદન, પુષ્પ, તુલસીદળ, ધૂપ અને દીપ આ બધાનું શું મહાત્મય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક માગશર માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.